રાજકોટ ધોરાજી નગરપાલિકામાં રાંડી રાંડનું ખેતરને બાવા રખોલિયા જેવો માહોલ. પાલિકામાં દોડતા ઘણા વાહનો ઇન્સ્યોરન્સ વિનાના. સરકારે ફાળવેલ લોક સુખાકારી માટેના ફાયર ફાઇટર એમ્બ્યુલન્સ, કચરા માટેના ટીપરવાન સહિતના વાહનો ઇન્સ્યોરન્સ પૂર્ણ છતાં રસ્તા ઉપર દોડતા વાહનો અકસ્માત સર્જે તો જવાબદારી કોની? શહેરીજનોમાં ઉઠતા સવાલો. રાજકોટની ધોરાજી નગરપાલિકામાં સત્તાધીશોના મોરમ કૌભાંડ, ઇનોવા ખરીદી કૌભાંડમાં આક્ષેપો હજુ સમસ્યા નથી ત્યાં જ નગરપાલિકામાં સરકારે ફાળવેલ લોક સુખાકારી વાહનો અંગે રિયાલિટી ચેક કરતા શહેરીજનો માટે ચોંકાવનારી વિગતો સામે આવી છે. આ સાથે જ નગરપાલિકા પદાધિકારીઓ, અધિકારીઓ માહોલ રાંડી રાંડનું ખેતર અને બાવા રખોલિયા જેવા જોવા મળ્યા છે. વાત કરીએ ધોરાજી શહેરની તો ધોરાજી શહેર ગોંડલના પ્રજાવત્સલ મહારાજા સર ભગતસિંહજીના જન્મસ્થળ ઉપરાંત રાજવીની કાર્યશૈલીને લઈને દેશ વિદેશમાં ખ્યાતિનું પામ્યું છે. પરંતુ આજની આપણી લોકશાહીના શાસનમાં ભાજપ શાસિત નગરપાલિકાના શાસન સામે લોકોમાં અનેક સવાલો ઉઠવા પામ્યા છે. ઘણી વખત તો શહેરીજનોને રોડ રસ્તા, પાણી, સફાઈ જેવી પ્રાથમિક સુવિધાઓ મેળવવા માટે આંદોલનનો માર્ગ અપનાવવો પડે છે. ધોરાજી નગરપાલિકામાં સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવીને લોક સુખાકારી માટેના ફાયર બ્રિગેડ એમ્બ્યુલન્સ, કચરા કલેક્શન માટેના ટીપર વાન સહિત વાહનો ફાળવવામાં આવ્યા છે. સરકાર દ્વારા ધોરાજી નગરપાલિકાને ફાયર ફાઇટર એમ્બ્યુલન્સ, કચરા કલેક્શન માટેના ટીપર વાન સહિતના વાહનો ફાળવેલ છે. અમો આપને દ્રશ્યોમાં બતાવી રહેલ આ સરકારી વાહનો ધોરાજી શહેરની બજારોમાં લોક સુખાકારી માટે કાયમી દોડતા પણ જોવા મળે છે. પરંતુ જ્યાં ખાટલે જ મોટી ખોટ હોય તેમ નગરપાલિકા સરકારી વાહનોનું લાંબા સમયથી વીમા કવચ પૂર્ણ થયેલ હોવા છતાં પણ વગર વીમાએ દોડી રહ્યા છે. રસ્તા પર દોડતા નગરપાલિકાના વીમા કવચ વિનાના વાહનો જ્યારે અકસ્માત સર્જશે ત્યારે કાયદાકીય કેસમાં જવાબદારી કોની તેવા સવાલો પણ ઉઠવા પામ્યા છે. એક બાજુ પોલીસ, આરટીઓએ વાહન ચાલકોને કાયદાનો પાઠ ભણાવતી હોય તો બીજી બાજુ ધોરાજી શહેરમાં જ ખુદ નગરપાલિકાના જ સરકારી વાહનો નિયમો નેવે મૂકીને રસ્તા પર દોડી ઉતર્યા છે. ત્યારે અકસ્માત વેળાએ વિના વીમાએ દોડતા વાહનોમાં કેસમાં ન્યાયતંત્ર દ્વારે પહોંચેલ મામલામાં વળતર કોણ ચૂકવશે તેવા સવાલો પણ અહીં ઉઠવા પામ્યા છે. ત્યારે એ તો આગામી દિવસો અને સમય જ બતાવશે. રિપોર્ટર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.